अरे देवा, ये गड़बड़ है बाबा।
હા, હું ચોરી. હવે તો પેલા તો વીડિયો બનાવી.
अभी मजा आएगा ना भिड़ो।
ઓય, આ શું કરો છો તમે?
શું શું કરો? આ ચોરી કરો તમે, શરમ નથી આવતી? સરે આમ આમ ધોળા દિવસે ચોરી કરો મીટરમાં.
એ ધીમે બોલો, ધીમે, શેરીમાં આબરૂ હે અમારે. એક કામ કરો, તમે અંદર આવતા રહ્યો, અંદર બેહીને વાતું કરી.
હા, તો અંદર હાલો, હાલો હાલો, બોલો, હાલો, હું વાત કરશું?
એ હે ને, તમે વિડીયો ડિલીટ કરી નાખો અને સમાધાન કરો. હાલો હાલો, વિડીયો ડિલીટ કરી નાખો.
નહીં હો, કાયદેસર તો થશે. કાયદેસર દંડ તમારા 10,000 રૂપિયા થાય. સરકારી ચોપડા વીડિયો બતાવું ને, 10,000 રૂપિયા દંડ થાય. અને જો તમારે ગેરકાયદેસર પતાવવું હોય તો 5,000 આપી દો, હાલો.
વાંધો ને, હાલો હે ને, હાલ્યો આ 5,000 અને વિડીયો ડિલીટ કરો, હાલ્યો.
તમે તો બહુ સમજો, એ તો હું કહેતો હતો. આ 5,000 રૂપિયા, વીડિયો તમારો ડિલીટ.
હમ હમ તમે તો વિડીયો ડિલીટ કરી નાખો, પણ અમે વિડીયો બનાવી લીધા, આમ જો સામે.
આલ્યો તમારા 5,000 પાછા. વિડીયો ડિલીટ કરી નાખો હવે.
હમ હમ વિડીયો ડિલીટ કરવો હોય ને તો 20,000 રૂપિયા થાહે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।